11 જુલાઈ 2024નું પંચાંગ. તિથિ પંચમી, સવારે 10:04 વાગ્યા સુધી, પછી ષષ્ઠી તિથિ. વાર ગુરૂવાર. નક્ષત્ર પૂર્વા ફાલ્ગુની, બપોરે 1:04 વાગ્યા સુધી, પછી ઉત્તરા ફાલ્ગુની. યોગ વરિયાન, સાવ દિવસ. રાહુકાળ બપોરે 2:10 વાગ્યાથી બપોરે 3:54 વાગ્યા સુધી. સૂર્યોદય સવારના 5:31 વાગ્યા. સૂર્યાસ્ત સાંજના 7:22 વાગ્યા. ચંદ્રમાવાસ સિંહ રાશિ. અન્ય વિગતો. આજે સ્કંદ ષષ્ઠીનું વ્રત કરવામાં આવે છે. શુભ મુહૂર્ત. આજે કોઈ ખાસ શુભ મુહૂર્ત નથી. રાહુકાળ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાથી બચવું જોઈએ. કુંભ રાશિ. ચંદ્રમા સાતમા સ્થાનમાં રહેશે, જેના કારણે જીવનસાથી સાથેના સંબંધો મજબૂત થશે. વારિયાન યોગના બનવાથી બિઝનેસમાં તમારું નામ થશે. વર્કસ્પેસ પર આવી રહેલી પડકારોને તમે સહેલાઈથી હેન્ડલ કરી શકશો. નોકરી કરનારા લોકોને પોતાના કાર્યમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. પોતાની તરફથી ભૂલની કોઈ તકો નહીં રાખો. ફેમિલીમાં કોઈના સાથેના જૂના મતભેદો દૂર થશે. તેમજ પારિવારિક દ્રષ્ટિએ દિવસ સામાન્ય છે. કામથી ફ્રી થઈને પરિવારજન સાથે સમય વિતાવો. તમે જેને પ્રેમ કરો છો તેના સામે પોતાની વાત રાખવામાં મહેલત નહીં કરવી. બાળકો સાથે સમય વિતાવો, જો શક્ય હોય તો બહાર રમવા પણ જાઓ. આથી મનોરંજન સાથે થોડા ઘણા કસરત પણ થશે. લવ અને મેરિડ લાઈફમાં દિવસ સુકૂનભર્યો રહેશે. વધતો વજન તમારી ચિંતાને વધારશે. બહારના ખોરાકથી પરેજ રાખો. પરીક્ષાની તૈયારી કરી રહેલા સ્ટુડન્ટ્સને સફળ થવા માટે પોતાની જીજાન લગાવવી પડશે. કુંભ રાશિ સકારાત્મક. આજે દિવસની શરૂઆતમાં જ તમારા કાર્યની રૂપરેખા બનાવી લો. બપોર બાદ પરિસ્થિતિઓ વધુ અનુકૂળ રહેશે. ઘરમાં કોઈ ખાસ વ્યક્તિના આગમનથી મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે. પરિપક્વતા રાખવાથી તમે કોઈ સમસ્યાનું સમાધાન મેળવી શકશો. નકારાત્મક. કોઈ વિપરીત પરિસ્થિતિમાં ભાવનામાં આવી તમે કોઈ ખોટો નિર્ણય લઈ શકો છો, તેથી તમારી વિચારધારા વાસ્તવિક રાખો. થોડો સમય એકાંત અથવા આત્મચિંતન કરવાનું પણ રાખો. કોઈ સાથે પણ કોઈ વચન આપતા પહેલા તમારા ક્ષમતા પર ધ્યાન આપો. વ્યવસાય. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સામાન્ય જ રહેશે. કોઈ કર્મચારીની પ્રવૃત્તિ તમને તાણ આપી શકે છે.
કાગળની કામોમાં વિશેષ સાવચેતી રાખો. યુવાનોના કરિયરમાં સ્થિરતા આવશે. તેમજ વરિષ્ઠ લોકોની અનુકૂળ સહકાર પણ મળશે. પ્રેમ જીવન, ઘરની વ્યવસ્થા યોગ્ય બની રહેશે તેમજ આપસી સમન્વય પણ મધુર રહેશે. લવ પાર્ટનર સાથે કોઈ મનોરંજક કાર્યક્રમ બનાવાશે. સ્વાસ્થ્ય, ડાયાબિટીસ અને બીપીની સમસ્યામાં વિશેષ સાવધ રહેવાની જરૂર છે. નિયમિત યોગા અને વ્યાયામ કરવાથી તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. ભાગ્યશાળી રંગ લાલ. ભાગ્યશાળી અંક 2. આગળની રાશિ આવે છે મિથુન રાશિ. ચંદ્રમા ત્રીજા સ્થાનમાં રહેશે. ફ્રીલાન્સ રાઇટિંગ, કોચિંગ અથવા કન્સલ્ટિંગ, ઇબુક રાઇટર અને બ્લોગિંગ બિઝનેસમાં પરિવારનો પૂર્ણ સહકાર મળશે, જેના કારણે તમે તમારા બિઝનેસને નવી ઊંચાઈઓ પર લઈ જવામાં સફળ રહેશો. બિઝનેસ સંબંધિત જરૂરી કામ પૂર્ણ થતા વેપારીઓને સુકૂન મળશે. માનસિક શાંતિ પ્રાપ્ત થતા બિઝનેસ માટે આગળની યોજનાઓ તૈયાર કરવાનું વિચારી શકશો. યુવાનો માટે નવા કરિયરનો યોગ બનશે. આવી સ્થિતિમાં મહેનત કરવા માટે તમારી કમર પહેલેથી જ કસી લો. ઓફિસમાં તમે તમારા કામથી સૌને તમારી તરફ આકર્ષિત કરવામાં સફળ થશો. લવ એન્ડ લાઈફ પાર્ટનર માટે તમે કોઈ ગિફ્ટ લઈ જઈ શકો છો. પરિવારમાં બહારથી આવેલા મહેમાન સાથે સમય વિતાવશો. આરોગ્યને લઈને તમારો દિવસ અનુકૂળ રહેશે. ભવિષ્યની મોટી કલ્પનામાં ન ફસાઓ, વર્તમાનમાં જે સામે છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. સોશિયલ લેવલ પર ઘણા દિવસોથી આવી રહેલી સમસ્યાઓનો અંત આવશે. મુશ્કેલીઓથી બચવાનો માત્ર એક જ માર્ગ છે, તેમનો સામનો કરવો. પરિવાર સાથે સામૂહિક સહમતિથી જમીન અથવા મિલકત ખરીદવાની યોજના બનાવી શકો છો. જો તમે રમતગમતમાં છો તો તે ક્ષેત્રમાં તમારી રુચિ બની રહેશે, જેના કારણે તમે તંદુરસ્ત રહેશો. મિથુન રાશિ સકારાત્મક. મિથુન રાશિના લોકો પોતાના મન પ્રમાણે તમામ કાર્ય પૂર્ણ કરતા જશે. સામાજિક તેમજ સોસાયટી સંબંધિત પ્રવૃત્તિઓમાં તમારી ઉપસ્થિતિ પ્રશંસનીય રહેશે. વિદ્યાર્થીઓએ પોતાની અભ્યાસ પ્રત્યે સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત રાખશે. નકારાત્મક, સાવધાન પણ રહો, કારણ કે ગુસ્સે અને આક્રોશમાં આવીને તમે તમારો કામ બગાડી શકો છો. તમારા કામમાં જ વ્યસ્ત રહો. નકામા પ્રવૃત્તિઓમાં સમય બગાડો નહીં. ખર્ચની બાબતમાં વધારે દાનવીર ન બનો. વ્યવહારુ થવું પણ જરૂરી છે.
વ્યવસાય, તમારા બિઝનેસની કાર્યશૈલીનો ઉલ્લેખ બીજા સામે ન કરો. તેમજ કાર્યક્ષેત્રમાં મહત્વપૂર્ણ નિર્ણયો આજે ન લો, કારણ કે આ સમય પડકારો અને મુશ્કેલીઓ ભર્યો છે. યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પ્રેમ જીવન, પરિવારમાં શાંતિ રહેશે. પતિ પત્ની એકબીજા સાથે સારો સમય વિતાવશે. પ્રેમ સંબંધોમાં પણ એકબીજાના પ્રત્યે ભાવનાત્મક લગાવ વધશે. સ્વાસ્થ્ય, તંદુરસ્ત રહેવા માટે તમારી નિયમિત તપાસ કરાવો અને ઇમ્યુન સિસ્ટમ મજબૂત રાખવા માટે આયુર્વેદિક વસ્તુઓનો સેવન કરો. ભાગ્યશાળી રંગ સફેદ. ભાગ્યશાળી અંક 9. આગળની રાશિ આવે છે મેષ રાશિ. ચંદ્રમા પાંચમા સ્થાનમાં રહેશે, જેના કારણે માતાપિતા સંતાનથી સુખ અનુભવી શકશે. વાર્યાન યોગના બલથી મેડિકલ, સર્જિકલ અને ફાર્મસી ક્ષેત્રમાં તમને નવી કંપનીમાંથી ઓફર મળી શકે છે. કાર્યસ્થળ પર આવી રહેલી સમસ્યાને તમે સરળતાથી ઉકેલી શકશો. ઓફિસમાં તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં સર્જનાત્મકતા દેખાડશો અને લાભ પ્રાપ્ત કરશો. પરિવારના મોટા વડીલોની તબિયત સુધરવાથી તમારા ચહેરા પર ખુશી આવશે, તેમજ પરિવાર સાથે ક્યાંક બહાર જવાની યોજના બની શકે છે. યાત્રાની શરૂઆત ધાર્મિક સ્થળેથી કરવી સહિયારો રહેશે. કઠિન મહેનતથી પરીક્ષામાં સફળતા પ્રાપ્ત થશે. સામાજિક કાર્યક્રમો તરફ તમારો ઝુકાવ આધ્યાત્મિક કાર્યો તરફ વધી શકે છે. ધન ખર્ચ થવાની શક્યતા છે. તમારા માટે દિવસ શુભ સંકેત લઈને આવ્યો છે. તમને કારકિર્દીમાં આગળ વધવાની વધુ સારી તક મળશે. આરોગ્યના મામલે દિવસ તમારા ફેવરમાં રહેશે. મેષ રાશિ સકારાત્મક. આ સમયે ગ્રહ નક્ષત્રો તમારા જીવનમાં કેટલાક સકારાત્મક પરિવર્તન લાવી રહ્યા છે. તમને શ્રેષ્ઠ સિદ્ધિઓ મળી શકે છે. કોઈપણ કામ ગંભીરતાથી વિચારીને કરો, તમને જરૂર લાભ મળશે. નકારાત્મક, પરિવારમાં મતભેદ અને અલગાવની સ્થિતિ પર વિચાર વિમર્શ થશે. ધૈર્ય અને વિવેકથી કોઈ પણ નિર્ણય લો. જો કે મામલો શાંતિપૂર્ણ રીતે ઉકેલી પણ જશે. ઘરના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતા રહેશે. વ્યવસાય, બિઝનેસમાં આવી રહેલી અવરોધો દૂર થશે. સાથીદારો અને કર્મચારીઓનો સંપૂર્ણ સહકાર મળશે. આળસના કારણે આજેનું કામ કાલ પર ન ઠાલો. કામ સમય પર પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. પ્રેમ જીવન, પતિ પત્નીનો એકબીજાની પ્રત્યે પ્રેમપૂર્ણ અને યોગ્ય સહમતિનો ભાવ રહેશે. પ્રેમ સંબંધ પણ મર્યાદિત અને ખુશનુમા રહેશે. સ્વાસ્થ્ય, પરિસ્થિતિઓને કારણે માનસિક તાણ રહી શકે છે.
બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યા પણ વધે તેવી શક્યતા છે. ભાગ્યશાળી રંગ પીળો. ભાગ્યશાળી અંક 3. આગળની રાશિ આવે છે કન્યા રાશિ. ચંદ્રમા 12મા સ્થાનમાં રહેશે, જેના કારણે તમે કાનૂની દાવપેચો શીખી શકશો. ઓનલાઈન રિસર્ચ અને ડેકેર સેન્ટર બિઝનેસમાં વગર રિસર્ચનો રોકાણ તમારે માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. વડીલો દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે અમને કોઈ પણ કાર્ય વિચાર વિના કરવું જોઈએ નહીં. બિઝનેસમેનોએ મોટી બાબતોને કરીને નાની બાબતોને અવગણવાનો પ્રયાસ ન કરવો જોઈએ, નહીં તો તેમને મોટું નુકસાન થઈ શકે છે. યુવાનો માટે સલાહ છે કે ભાગ્યના ભરોસે ન બેસે, નોકરી માટેના પ્રયત્નો ચાલુ રાખો, સફળતા તમારા પગ ચૂંબશે. ઓફિસમાં તમારી પાછળ વાતો કરનારા લોકોને ટાળીને રહો, કારણ કે તે તમારી ભૂલોને બોસ સુધી પહોંચાડવાની કોશિશ કરી શકે છે. સામાજિક સ્તરે ખોટા વિચારોથી તમારા માટે સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પરિવારમાં તમારી કડવી વાતો કોઈને વિરુદ્ધ ઊભી કરી શકે છે. લવ અને લાઈફ પાર્ટનર સાથે ડિનરની યોજના રદ થતા વાતાવરણ ગરમાઈ શકે છે. થાઇરોઇડની સમસ્યાથી તમે પરેશાન રહેશો. તમારા ક્રોધ પર નિયંત્રણ રાખો, કારણ કે નજીકના સંબંધીઓ સાથે મનમેળ વિમુખ થઈ શકે છે, તેથી પહેલેથી જ સચેત રહો. કન્યા રાશિ સકારાત્મક. સકારાત્મક રહેવું તમને ઉર્જાવાન બનાવશે. આજે તમે તમારી રોજિંદી ક્રિયાઓને ખૂબ જ અનુશાસિત અને વ્યવસ્થિત બનાવી રાખશો, જેનાથી તમારા ઘણા અટકેલા કામો ઝડપથી આગળ વધશે. ઘરમાં માંગલિક કાર્યોની યોજના બની શકે છે. કન્યા રાશિ નકારાત્મક. બિનજરૂરી ખર્ચોથી તમારા માટે આર્થિક સમસ્યા ઊભી થઈ શકે છે. કોઈ મિત્ર સાથેના મનમેળને ટાળવા માટે શાંતિપૂર્ણ રીતે વર્તવું વધુ યોગ્ય રહેશે. જો કોઈ યાત્રા સંબંધિત યોજના બની રહી હોય તો તેને હાલ માટે સ્થગિત રાખવી શ્રેષ્ઠ રહેશે. વ્યવસાય. વ્યવસાયિક ઓર્ડરને સમયસર પૂરો કરવાનો પ્રયાસ કરો, નહીં તો નુકસાન થઈ શકે છે. પબ્લિક ડીલિંગ કરતી વખતે તમારી સિક્રેટ કોઈને જાહેર ન કરો. મીડિયા અને ઓનલાઈન પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો. આજે આ સંબંધિત કાર્યોમાં સારું નફો થવાની સંભાવના છે. પ્રેમ જીવન. દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નજદીકીઓ વધશે અને જલ્દી જ લગ્નમાં પરિણિત થવાના અવસર પણ બનેશે. સ્વાસ્થ્ય. સ્વભાવમાં ચીડચીડાપણું રહેશે. ધ્યાન અને યોગા તેનું યોગ્ય ઉપાય છે.
ભાગ્યશાળી રંગ હરો. ભાગ્યશાળી અંક 6. આગળની રાશિ આવે છે તુલા રાશિ. ચંદ્રમા 11મા સ્થાનમાં રહેશે, જેના કારણે નફો વધારવાનો પ્રયાસ રહેશે. બિઝનેસમાં જૂના આઉટલેટ્સથી સારી કમાણીની અપેક્ષા પૂરી થશે. સાથે જો તમે નવો આઉટલેટ ખોલવા માંગો છો તો સવારે 7થી 8 અને સાંજે 5થી 6 વચ્ચે કરો. બિઝનેસની સ્થિતિ સારી ચાલી રહી છે. આ દિશામાં તમારી મહેનત અને પ્રયત્નો ચાલુ રાખો, ટૂંક સમયમાં સફળતા મળશે. કાર્યસ્થળ પર તમે તમારા બધા કામ સમયસર કરવા માટે પ્રયત્ન કરશો. ઓફિસમાં તમે તમારી જવાબદારીઓ વહેંચતા રહેવા અને નવા લોકોને આગળ વધવાની તક આપશો. સામાજિક સ્તરે કોઈ બાબતે તમે અપસેટ થઈ શકો છો. લવ એન્ડ મેરિડ લાઈફ માટે સમય કાઢો. પરિવાર સાથે તમારો સંબંધ સારી રીતે રહેશે. તમે જે પણ કામની જવાબદારી લેશો તે કામોમાં તમારી કુશળતા ઉદ્ભવશે, જે તમને આગળ વધવા માટે પ્રેરણા આપશે. સુખનો નવો સંદેશ લાવશે. આરોગ્યને લગતી તમારી કેટલીક ટેન્શન દૂર થશે. તુલા રાશિ સકારાત્મક. કેટલાક પ્રતિષ્ઠિત લોકોને મળવાની તકો મળશે. તેમના માર્ગદર્શન હેઠળ તમે કોઈ વિશેષ નિર્ણય લેવામાં સમર્થ થશો. જો કોઈ વિવાદિત સંપત્તિ સંબંધિત પ્રશ્ન છે તો આજે તે સંબંધિત ઉકેલ મળવાની યોગ્ય આશા છે. નકારાત્મક, કોઈ સમસ્યા હોવા પર તણાવ લેવું તમારા મનોબળને ઘટાડશે. વધુ સારું રહેશે કે તમે ગભરાવાના બદલે ઉકેલ શોધો. વિવાહિત વ્યક્તિઓના સાસરિયા સાથે કોઈ પ્રકારનો મતભેદ થઈ શકે છે. સંબંધોને સાચવી રાખવી પણ એક કલા છે. વ્યવસાય, વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સાવચેત અને વ્યવસ્થિત રહેવાથી તમે મુશ્કેલીમાંથી બચી જશો. આ સમય કામકાજમાં બેદરકારી ન કરો. નોકરીયુક્ત લોકો માટે તેમના અધિકારીઓ સાથે ઉલઝવું યોગ્ય નથી. પ્રેમ જીવન, પતિ પત્નીના સંબંધો મધુર રહેશે તેમજ ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પરંતુ પ્રેમ સંબંધોમાં એકબીજા પર વિશ્વાસ રાખવો અત્યંત જરૂરી છે. સ્વાસ્થ્ય, વધારે મસાલેદાર ભોજનથી પરહેજ રાખો, કારણ કે પેટમાં ગેસ અને બળતરાની ફરિયાદ રહેશે. ભાગ્યશાળી રંગ બદામી. ભાગ્યશાળી અંક 5. સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ જ્યોતિષ દર્શનને અને સાથે જ ઘંટડી પણ પ્રેસ કરી દો, જેથી આગળના વિડીયોની જાણકારી તમને સમયસર મળતી રહે. તમારો દિવસ શુભ રહે.